તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે, આજે 60મો. તો ગઈકાલે રવિવાર હતો એટલે આપણે વિડીયો મૂક્યો નહોતો, કારણ કે રેસ્ટ કર્યો હતો. એના પછી આપણે આજે સોમવાર છે, તો આજથી કરંટ અફેરથી શરૂઆત કરીશું અને દિવસભર શું વાંચીશું એ પણ તમને બતાવીશું. તો અત્યારે વાગી ગયા છે 12, કારણ કે આજે લેટ થઈ ગયા, કારણ કે થોડું આપણે ખેતીનું કામ હતું અને બીજું કંઈ ભેંસો માટે શીલા ગાલવાના હતા, એટલે આપણે એના માટે લેટ થઈ ગયા છે. એટલે અત્યારે આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરીશું અને થોડું ભણતરની સાથે આપણે જીવનમાં ઘરનું પણ કામ કરવું પડે, એટલે થોડા લેટ થઈ ગયા, પણ ચલો વાંધો નહીં. આપણે તો આજે બે જ વિષય લઈશું, એક સાયન્સ અને ટેકમાં અને કરંટ અફેરમાં. સાયન્સ અને ટેકમાં જે ખાદ્ય સામગ્રીના જે આહાર ઘટકો છે ને પેલું જે પોલીસ કોન્સ્ટેબલમાં પહેલો ટોપિક છે સાયન્સ અને ટેકમાં, એ વિશે માહિતી મેળવીશું અને આપણે કરંટ અફેર જોઈશું. પછી આપણે મેથ્સ અને રિઝનિંગમાં, મેથ્સમાં કદાચ આપણે વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળ વિશે માહિતી મેળવીશું. ભલે આપણને આવડે છે, પરંતુ ફરીથી રિવિઝન કરીશું અને ફરીથી આપણે નવેસરથી લેક્ચર ભરીશું, એટલે એના લીધે આપણે ફરીથી રિવિઝન પણ થાય અને આપણે તૈયારીમાં પણ થોડી વધુ તૈયારી થાય, એટલે આપણે એનું જોઈશું વર્ગ અને વર્ગમૂળ વિશે. તો વિડીયો સાથે તમે છેલ્લે સુધી બનાવી રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. mission talati9094. તો ચલો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારે બધા આપણે કરંટ અફેર લેક્ચર એટેમ્પ કરી દીધું છે. તો કરંટ અફેરમાં આજે તારીખ 7/10/2025નું કરંટ અફેર છે, તો એ વિશે માહિતી મેળવી છે. તો આપણે દિન વિશેષમાં પણ જોયું છે, પણ દિન વિશેષનું લખ્યું નહીં, કારણ કે બહુ કામનું નહોતું, એના માટે આપણે લખ્યું નહીં. તો આજે 7 ઓક્ટોબરનું કરંટ અફેર છે, તો તમને બતાવીશું કે કયા કયા મહત્વના મુદ્દા આવરી લીધા. તો વિડીયો સાથે બને રહેજો. તો જોઈ લઈએ આપણે કરંટ અફેરમાં આજે જે માહિતી મેળવી છે એ તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણો 7 ઓક્ટોબર 2025નું કરંટ અફેર છે. એમાં પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન એટલે કે બીઆરઓ દ્વારા બાંધવામાં આવેલ વિશ્વનો સૌથી ઊંચો મોટરવે રોડ ક્યાં આવેલો છે? તો મિગલા પાસ, જે લદ્દાખમાં આવેલો છે. એના પછી અહીંયા લદ્દાખનું કરંટ અફેર છે જે ચર્ચામાં રહેલું છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા કાર્યરત બીજું અદમ્ય વર્ગનું ફાસ્ટ પેટ્રોલ વેસલ એટલે એફપીવી જહાજ અક્ષર ક્યાં કમિશન થયું? તો કારેકલ, પુડુચેરીમાં, જે 60થી વધુ સ્વદેશી છે અને 51 મીટર લાંબુ છે. મેક ઇન ઇન્ડિયા અંતર્ગત છે. પછી ઇન્ડિયન કોસ્ટગાર્ડ વિશે છે, જેની સ્થાપના થઈ છે, તેને વૈધાનિક દરજ્જો ક્યારે મળ્યો, એનું આદર્શ વાક્ય, તેના ડીજી છે પરમેશ શિવમણી.
પછી એનું આદમ્ય વર્ગનું બીજું છે આઈએનએસ એન્ડ્રોથ, એ પણ છે મિત્રો. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ જાપાનના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ બનશે? તો સનાઈ તકાઈચી, જે ભૂતપૂર્વ આર્થિક સુરક્ષા પ્રધાન છે, જેમની પાર્ટી છે લિબરલ ડેમોક્રેટિક પાર્ટી અને સ્થાન કોનું લેશે? તે શિગેરુ ઇશિબાનું લેશે. એના પછીનો પ્રશ્ન એક એપ વિશે છે, જે તાજેતરમાં સમાચારમાં રહેલ આઈટીઆઈને અપગ્રેડ કરીને કૌશલ્ય અને રોજગારી વધારવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલું પહેલનું નામ શું છે? તો પીએમ સેતુ, જે 160,000 કરોડની સહાય આપશે, જેમાં 30,000 કરોડ જે કેન્દ્ર સરકાર અને 20,000 છે તે રાજ્ય સરકારને, 10,000 કરોડ તે જે આઈટીઆઈના જે ઇન્ડસ્ટ્રીઝ આપશે. જેનું પીએમ સેતુનું પૂર્ણ નામ છે પ્રધાનમંત્રી Skilling and Employability Transformation Upgrade ITS. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ વિશ્વ હવામાન સંસ્થા ચક્રવાત નામકરણ પ્રણાલી હેઠળ કયા દેશ દ્વારા ચક્રવાત શક્તિનું નામ આપવામાં આવે? એટલે ચક્રવાત શક્તિનું નામ કોના દ્વારા આપવામાં આવે? શ્રીલંકા. તેનો પ્રકાર છે ઉષ્ણકટિબંધીય ચક્રવાત વાવાઝોડું. ક્ષેત્ર ક્યાં છે? ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને સ્થાન આપણું ગુજરાતમાં છે, દ્વારકા, ગુજરાતથી આશરે 340 કિલોમીટરની પશ્ચિમમાં છે. એના પછી મિત્રો, છેલ્લો પ્રશ્ન આપણો, તાજેતરમાં સમાચારમાં રહેલ વન્યજીવ સપ્તાહ 2025 દરમિયાન કેન્દ્રીય મંત્રીએ નમો વનનું શિલાન્યાસ ક્યાં કર્યો? તો માનેસર, હરિયાણા. 2થી 8 ઓક્ટોબર વન્યજીવ સપ્તાહ ઉજવવામાં આવે છે. આપણા કેન્દ્રીય પર્યાવરણ મંત્રી છે ભૂપેન્દ્ર યાદવ. રાજસ્થાનનું પ્રથમ નવો જૈવ વિવિધતા ઉદ્યાનનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે અને થીમ છે આપણા વન્યજીવ સપ્તાહ 2025ની થીમ છે સેવા પર્વ. તો મારા યોદ્ધાઓ જોઈ શકો તો આટલા સુધી આપણે કરંટ અફેર પડ્યું છે. તો મળીએ આપણે સાયન્સ અને ટેકનું લેક્ચર અટેમ્પ કરીને, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તમારે યોદ્ધાઓ, આપણે સાયન્સ અને ટેકમાં જે ખોરાકના આહારના ઘટકો હતા, પ્રાપ્તિ સ્થાનના, એ વિશે માહિતી મેળવી લીધી છે. તો તમને બતાવી દઈએ કે આપણે શું શું વાંચ્યું. તો ચલો, વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે પોલીસ કોન્સ્ટેબલમાં સિલેબસમાં ખાદ્ય સામગ્રીના પ્રાપ્તિ સ્થાન અને તેના આહારના ઘટકો વિશે માહિતી છે, તો એ વિશે આપણે આજે માહિતી મેળવી છે. આના બે લેક્ચર છે. એક લેક્ચર એટેમ્પ કરીને આપણે આજે જોઈશું અને આવતીકાલે પણ બીજું લેક્ચર મતલબ જોઈશું, બરોબર? તો સૌથી પહેલા પોષક દ્રવ્યો વિશે છે, પોષક દ્રવ્યોની વ્યાખ્યા છે, મુખ્ય પોષક દ્રવ્યો કયા છે એ વિશે માહિતી છે. આપણે ખનિજ ક્ષાર સુધી તો માહિતી મેળવેલી છે, હજુ વિટામિન ને બધી માહિતી મેળવવાની બાકી છે. એમાં વિશ્વ ખોરાક દિવસ 16 ઓક્ટોબર, પછી એનું ડિટેલમાં છે. એમાં કાર્બોદિત વિશે માહિતી છે. એના પછી કાર્બોદિતનું આખું પોસ્ટમોર્ટમ કરેલું છે મિત્રો. તો કાર્બોદિતમાં જેટલું આટલું પૂછાય, જેટલું આપણા જીસીઈઆરટી એનસીઈઆરટીમાં છે એ વિશે માહિતી છે. પછી જાણવા જેવું છે, કાર્બોદિતમાં 1 ગ્રામ કાર્બોદિતમાં 4.1 કિલો કેલેરી ઉર્જા ધરાવે છે. એના પછી પ્રોટીનનું પોસ્ટમોર્ટમ કરેલું છે. પ્રોટીનમાં કઈ કઈ પ્રોટીન હોય છે, આપણા હાડકામાં કયું પ્રોટીન હોય છે, આપણા વાર અને શિંગડા, નખમાં પ્રોટીન કયું હોય છે, દૂધમાં કયું પ્રોટીન હોય છે, એ બધી વિશે માહિતી છે. સ્નાયુમાં કયું હોય છે એ વિશે માહિતી છે મિત્રો. પછી સોયાબીન વિશે છે, સૌથી વધારે પ્રોટીન સોયાબીનમાં હોય છે. પછી એના થતા ઉણપથી રોગો છે. પછી એના પછી આપણે ચરબી વિશે પોસ્ટમોર્ટમ કરેલું છે મિત્રો. એમાં ચરબી વિશે છે, જોઈ શકો તમે પણ ચરબીમાં પણ છે, એના ઉણપથી કયા કયા રોગો થાય છે એ પણ છે. અને ખનિજ ક્ષાર છે, ખનિજ ક્ષારના ઉણપથી કયા કયા રોગ થાય છે? કેલ્શિયમથી હાડકાં અને દાંત, અને આયોડિનની ઉણપથી ગોઈટર, પછી આયર્નનું ઉણપથી એનિમિયા રોગ એટલે કે પાંડુ રોગ થાય છે. એના પછી પાચક રેષા વિશે માહિતી મેળવી છે. આટલે સુધી છે, આ અધૂરું અધૂરું લેક્ચર છે, તો આટલે સુધી આપણે લેક્ચરની એટેમ્પ કરેલું છે. તો સાયન્સ અને ટેકમાં તમને આ વિશે માહિતી કેવી લાગી અને આની પીડીએફ જોઈતી હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે પીડીએફ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. થોડી વાર પછી આપણે વિડીયોને અંત આપીશું. તો મારા યોદ્ધાઓ, તો વાગી ગયા છે 5:30 ને આપણે આજે 100 દિવસ રણનીતિનો દિવસ હતો, આજે 60મો. તો આપણે અત્યારે બાજુના ખેતરમાં આવી ગયા છીએ. અત્યારે ગઈકાલે વરસાદ પડતો એટલે હજુ હુકાનું નહીં. અને તો આજે આપણે કરંટ અફેર અને સાયન્સ અને ટેકમાં જે આપણે માહિતી મેળવી એના વિશે માહિતી મેળવી છે. તો આજે આપણે બે જ વિષય લીધા, કરંટ અફેર અને સાયન્સ અને ટેક. આવતીકાલે થોડું થોડું સિલેબસ આપણે વધારીશું મતલબ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો. અને આપણે 100 દિવસ રણનીતિનો દિવસ આજે 60મો સંપૂર્ણ પૂર્ણ થાય છે. તો મળીએ આપણે બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, mission talati 9094ને. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.